શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો સિંબાના પારસમણી ગોગા મહારાજની જય. બોલો ચેહર માની જય. બોલો શ્રી કાળકા માની જય. બોલો શ્રી દેવજી ભુવાની જય. બોલો શ્રી વસ્તા ભુવાની જય. બોલો શ્રી સાહર ભુવાની જય. બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી, યમનોત્રીમાં બિરાજમાન થયેલા સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. શ્રી કૃષ્ણ શરણ મમ. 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 શ્રીનાથજી બાબાની જય હો. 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 શ્રીનાથજી બાબાની જય. માતૃદેવો ભવ. ઓમ શ્રી માતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી પિતૃદેવો ભવ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ઓમ શ્રી ચેહર માતાય નમઃ. ઓમ શ્રી કાળકા માતાય નમઃ. ઓમ શ્રી નટરાજ ભગવાનની જય હો. ઓમ શ્રી પિનલ શ્રીકોતની જય. જય ગજાનંદ, જય ગજાનંદ ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્ય માથા દીકરી. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રીતે છે. બોલો શ્રી હનુમાન દાદા કે સિંબાના બારસમણી. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. ઓમ શ્રી તુલસી માતાય નમઃ. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવ, વેરઈમાં સીતરામાં વીર બાપજી, ભોગ બાપજી, કોટી કોટી. હે સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો.
ઓમ શ્રી સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યનારાયણ ભગવાનની જય હો. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી વંદન. સૂર્યપુત્ર શનિદેવને કોટી કોટી. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમઃ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મીરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. યા દેવી સર્વભૂતેષુ તૃષ્ણારૂપે સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશેષ તસ્મિ ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ સિદ્ધિ. બોલો સૂર્યનારાયણ ભગવાનની જય. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. કે સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. સિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ પર સોનાનું સતર. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગારે આવ્યા, ગુણવંત કરીને ગોગારે આવ્યા. આવી વગાડી ખીસિંબા મહાકરે. ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. આનંદે ઉતારે બુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. લીલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગા. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના ગોગા ના ગોગા અમર તપો તમારી ગાદીઓ. અખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના બારસમણી ગોગા. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલી જોગણિયા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા જોગણિયા માની જય હો. મોટા અંબાજી મામા બિરાજમાન થયેલા મોટા અંબાજી માની જય હો. મોટા અંબાજી મામા બિરાજમાન થયેલા મોટા અંબાજી મામા.
ખેરાલુમાં બિરાજમાન સર્વ દેવી દેવતાઓને કોટી કોટી વંદન. ખેરાલુમાં બિરાજમાન થયેલા સર્વ દેવોને કોટી કોટી વંદન. બોલ મારી અંબે જય જય અંબે, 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 બોલ મારી અંબે જય જય અંબે. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય. વેરઈમાં સીતરામાને.